ગણેશ મહોત્સવના ઉમંગભેર તૈયારી, મૂર્તિકારોની કાર્યશાળાઓમાં ઉત્સાહનો માહોલ. શ્રાવણ માસના આગમન સાથે હિન્દુ ધર્મના અનેક તહેવારોની શરૂઆત થાય છે. દશામા વ્રતની પૂર્ણાહુતિ બાદ હવે ગણેશ મહોત્સવનો ઉત્સાહ ફેલાઈ રહ્યો છે. આ તહેવારની તૈયારીમાં કરજણ તાલુકાના મિયાગામ ખાતે રાવળ પરિવારના મૂર્તિકારોની કાર્યશાળાઓ જીવંત બની છે. વર્ષોથી મૂર્તિકળાને સમર્પિત આ કલાકારો ગણેશ મહોત્સવ માટે ઉત્સાહપૂર્વક મૂર્તિઓ તૈયાર કરી રહ્યા છે. બસો રૂપિયાથી લઈને પચીસ હજાર રૂપિયા સુધીની મૂર્તિઓ માંગ પ્રમાણે બનાવવામાં આવે છે. બહારથી કાચો માલ લાવી ઓર્ડર મુજબ આ કલાકારો અદ્ભુત કલાકૃતિઓ ઊભી કરે છે. ગણેશ મહોત્સવ નજીક આવતા આ મૂર્તિકારોની કાર્યશાળાઓમાં દિવસ રાત વ્યસ્તતા જોવા મળી રહી છે. તેમની કળા અને સમર્પણથી ગણેશજીની મૂર્તિઓ જીવંત બની ઉઠે છે, જે ભક્તોના હૃદયમાં ઉત્સાહ અને ભક્તિનો સંચાર કરે છે.
મારું નામ પંકજભાઈ રમણભાઈ રાવળ છે. મિયા ગામ નવી નગરીની અંદર મૂર્તિ બનાવવાનું કારખાનું છે. અમે તહેવાર પ્રમાણે ગણપતિની, દશામાની, અંબાજીની એવી રીતે અલગ અલગ મૂર્તિઓ બનાવીએ છીએ. ગ્રાહકની માંગ પ્રમાણેની મૂર્તિ બનાવીને આપીએ છીએ. અત્યારે કલરકામ ચાલી રહ્યું છે, એટલે કલરો કરી રહ્યા છે અને બધું મટીરિયલ અમે અલગ અલગ જગ્યાએથી, માનો કે વડોદરા, અમદાવાદ, સુરત એવી રીતે અલગ અલગ જગ્યાએથી ભેગું કરીને અહીંયા આગળ જ અમે મૂર્તિ બનાવીએ છીએ. ઓર્ડર પ્રમાણે ગ્રાહક જેમ ફોટા આપે એ પ્રમાણે બસો રૂપિયાથી માંડીને વીસ એકવીસ હજાર સુધીની મૂર્તિઓ બનાવીએ છીએ.